હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ પચીસ જૂન બે હજાર પચીસને બુધવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Halvad market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. રાયડો નવસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી. ગુવાર ગમ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બેતાલીસ. શેણ્યા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચાણું. ધાણા એક હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. વરિયાળી એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો તેર. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. ઘઉં ટુકડા ચારસો ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચૌદ. મગફળી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બાસઠ. જીરું ત્રણ હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને બાવીસ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાસઠ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બ્યાસી રૂપિયા. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. તુવેર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. અજમો એક હજાર એકસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પંચોતેર. જુવાર છસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એંસી રૂપિયા.
લસણ પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો વીસ રૂપિયા. બાજરી ત્રણસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સિત્તેર રૂપિયા. તલ સફેદ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પચાસ રૂપિયા. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણીસ રૂપિયા. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાણું. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને પાંસઠ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર સો નંગના ભાવ એક હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ત્રેસઠ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. ચણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયા. તુવેર સાતસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. અડદ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. મગ ચારસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અડતાલીસ. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો બાણું રૂપિયા. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. બાજરી બસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકતાલીસ રૂપિયા. જુવાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અઠ્યાવીસ રૂપિયા. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને સાત રૂપિયા. તલ કાળા એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને બત્રીસ રૂપિયા. ડુંગળી સફેદ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ઓગણએંસી રૂપિયા. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચોસઠ રૂપિયા.
ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યાસી રૂપિયા. મગફળી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. રાયડો નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકત્રીસ. એરંડા એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક્યાસી રૂપિયા. સોયાબીન છસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકવીસ રૂપિયા. તુવેર ચારસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. સોળી એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકોતેર રૂપિયા. અડદ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયા. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકત્રીસ રૂપિયા. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અગિયાર રૂપિયા. મેથી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકવીસ રૂપિયા. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકસઠ. તલ સફેદ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. તલ કાળા એક હજાર સાતસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો સોતેર. લસણ છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયો. ડુંગળી સફેદ એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો એકસઠ રૂપિયા. ડુંગળી લાલ એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો છન્નું રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા.
ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છપ્પન રૂપિયા. મગફળી સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છત્રીસ રૂપિયા. મગફળી નવી આઠસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છ્યાસી. કપાસ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકવીસ. જીરું બે હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો અગિયાર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઈસબગુલ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પંચાવન. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો રૂપિયા. જીરું ત્રણ હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પંદર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.